Palanpur ખાતે છેલ્લા ચૌદ વર્ષથી જિલ્લા પોલીસ વડાની ગાડી ચલાવતા પોલીસ જવાને અનોખી પહેલ કરી છે. પર્યાવરણના જતનના સંદેશા સાથે પોલીસ જવાન સાયકલ ઉપર ચારધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રાએ નીકળ્યા હતા. ત્યારે પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ જવાનની યાત્રાને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. હિન્દુ ધર્મમાં ચારધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રાનું વિશેષ ધાર્મિક મહત્વ છે. ત્યારે પોલીસ વિભાગમાં છેલ્લા સત્તર વર્ષથી Palanpur ખાતે જિલ્લા પોલીસ વડાની ગાડી ચલાવતા વડગામ તાલુકાના જલોત્રા ગામના પોલીસ જવાન સંજયગીરી ભીખાગીરી ગોસ્વામીએ આ અનોખી પહેલ કરી છે. વર્તમાન સમયમાં વધતી જતી ગ્લોબલ વોર્મિંગની સમસ્યાના નિવારણ માટે લોકોમાં પર્યાવરણને બચાવવાનો સંદેશો આપવા ચારધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રાએ જવા પ્રસ્થાન કર્યું છે. આ પોલીસ જવાન એક વર્ષ દરમિયાન દેશમાં સોળ હજાર કિલોમીટરનું અંતર કાપી બાવીસ રાજ્યમાં આવેલા ધાર્મિક સ્થળોની મુલાકાત લઈ લોકોને પર્યાવરણનું જતન કરવા તથા સાયકલ ચલાવી ઈંધણ બચાવવા તેમજ સેવા, સુરક્ષા અને શાંતિનો સંદેશો આપશે. ત્યારે Palanpur પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ સ્ટાફ અને અધિકારીઓએ તેમની આ ભારત ભ્રમણની યાત્રાને શુભેચ્છાઓ પાઠવી હતી.
હું ગોસ્વામી છું, એટલે શિવના ધામોની યાત્રા કરવા માટે નીકળ્યો. નંબર બે, હું એ સંદેશથી નીકળ્યો છું કે સાયકલ ચલાવો, પર્યાવરણ બચાવો, ઈંધણ ઓછું બચે સાયકલ ચલાવો તો, એ માટે કરી અને વધુ વૃક્ષો વાવો તો પર્યાવરણ બચશે. એ યાત્રાથી હું અહીંથી મા અંબાના આશીર્વાદ લઈ ત્યાંથી અમૃતસર, વૈષ્ણવદેવી, અમરનાથ, અમરનાથથી ચાર ધામ ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ, કેદારનાથ, ત્યાંથી અયોધ્યા, કાશી, પછી નેપાળ કાઠમંડુ, નેપાળ કાઠમંડુથી કલકત્તા, દેવઘર જ્યોતિર્લિંગ, કલકત્તા, જગન્નાથપુરી, તિરુપતિ બાલાજી, રામેશ્વરમ, મલ્લિકાર્જુન રામેશ્વરમ, ત્યાંથી મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્રના જ્યોતિર્લિંગ છે ત્રંબકેશ્વર, ધૃષ્મેશ્વર, ભીમાશંકર, ત્યાંથી ઉજ્જૈન, ઓમકારેશ્વર, ઓમકારેશ્વરથી ડાકોરથી સોમનાથ, દ્વારિકા થઈ અને પરત Palanpur આવીશ. એમ આમાં મારી યાત્રામાં અમરનાથ, ચાર ધામ, બાર જ્યોતિર્લિંગ અને નેપાળ પશુપતિનાથ, આ વૈષ્ણવદેવી, એના સિવાય અસંખ્ય ઐતિહાસિક મંદિરો કે જે મોટા મોટા ધામો છે એની યાત્રા કરવા હું નીકળ્યો છું.
સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા